હા, જો એવું ઘર ફેર્યું ફેર્યું લાગે. પેલા આવ્યા ને તાર કોઈ નહોતું. બોલતી ને જો ને કેવી માર મૂકી.
આવી જાય બાટકા દેખી દેખી નો ઉભા રહી. મને દેખી જાય ને તો બાટકા બાટકા છે ને ફૂલ રવ રફુ ચક્કર થઈ જાય.
એ તો હું એવડી છે, હું મારે કઈ ઉસી ને જ
આ હે ને હાવજ છે, હાવજ અમારે હે ને.
ઓલી એક યાદી મેં રાખી હતી.
આખા ખાનદાનમાં એક જ હાવજ છે આ.
આમ જો.
મળ્યા હતા પટેલની પડી ભાઈ. હા, ટાટા બધાય હાલો.
ટાટા.
હું જાઉં હો, ટાટા, હું જાઉં.
તારા કરે તો
ભરત તો તાર મામો કામ કહેતા હતા ખબર? એ કે બધાય વયાંગા કોઈને તા હાડું ભાઈ તો આવ્યા.
હાટું ભાઈ તો આવી જાય ગમે ત્યાં થવાનો પત્તો.
હા હા. સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. જો અટાણી હે ને સાડા આઠ વાગે ગયા. અમારે લગભગ કાયમ સાડા આઠ જ અમે નવરા થઈએ. બસ તો કામ બધું આગળ ઢોરનું કરી લીધું, નેણું નાખી દીધું. કિશનભાઈ કે કે હું બ્રશ કરાની મોબાઈલમાં દેખા ને. અટાણે હે ને અમારે જવાનું છે બીનને તેડવા. આઠ દસ દી થયા લગભગ દિશા ગઈ માણાવદર, તો આજે એને તેડવા જ આવી. અને કેટલો અમારે વરસાદ પડ્યો કોઈ બાકી નહીં હોય એટલો અમારે વરસાદ પડ્યો. ને આજ હે ને વરાપ દીધી ને કાલે થોડી ઘણી વરાપ હતી ને આજ હે ને ફૂલ વરાપ દે દીધી. તો હાલો એવું બધું હાલે. અમારે હે ને કાંઈક બહાર જવાનું ને એટલે આ ભાણું તો હે ને મામાને મળવા આવે આવે ને આવે. એટલો બધો પ્રેમ છે મામા માટે બહુ. કાંઈ જોજે કેટલોક છે. હરમાઈ ગયો છોકરો.
રામ રામ ને સીતારામ. જો આપણે ઘેર જ રહેવાનું, આપણે કઈ જવાનું થતું ને
આપણી જેવા બધે
ક્યાંય જવા આપણો કઈ વારો કોઈ દી આવ્યો નહીં કઈ જવાનો.
આપણે હમણાં અઠવાડિયે રોકાય એવા ધંધો હે ને રાજકોટ ને બધે, એટલે અમે જઈએ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? કે બધા મજામાં જ છે. ફાઇનલી આપણે જવાનું છે માણાવદર. તો ગયા નથી, થોડો આટો મારી આવી,
ફોઈઓને ખબર કાઢે આવીએ.
ફુયુને બધે મળતા આવીએ. ત્રણ ફુયુ છે માણાવદરમાં.
ત્રણ હગ્યું ફોયું શેક તમારી માં જ હગી ફોઈ થાય.
માણાવદરમાં હગું જાજુ છે. તો ફાઇનલી આપણે જવાનું છે માણાવદર ને આજે છે ને કિશનભાઈ ને બાહુભાઈ છે ને બે વાડી છે. જોકે મારા મમ્મીને
એ તો ઠીક, આને કઈ ખબર પડે કે એટલા મળવા પૂગે ગોતી.
એ તો અહીંયા જ હોય, એ તો મારા પાસે જ હોય.
ઠીક, આઈ કોણ?
મારા મમ્મી ને પપ્પા એ પણ બહાર ગામ ગયા, પ્રાસવા ગયા.
હા, એ બ્રાહવા ગયા.
તો આજ જો કિશનભાઈ આ બેયને વાડીની જવાબદારી સોંપી.
અને અમારે ખાસ થશે ને ફોઈઓને પહલી દેવા જવાનું છે. બેનું, હા, બેનું દેવાઈ ગઈ અને ફોયું બાકી ઉત્યું.
મોડું થઈ ગયું પણ વાંધો ના આવે.
તો હાલો એવું બધું હાલે. ને આજ હે ને નાસ્તામાં કિશનભાઈ હારું બનાવી લહણવાળી ચટણી અને હે ને બાજરાના રોટલા અને દહીં, એની બહુ ભાવે ઈ.
હલે હલે મજા આવી.
તો જો આપણે ભાઈ નાસ્તો કરી લઈએ અને બપોરે પછી ઉપવા કરીએ કે નહીં?
હા,
બપોરે ઉપવા બપોરનું કરી લઈએ અહીંથી. અટાણાનું મેં કરી દીધું ભાઈ.
વાંધો નહીં, વાંધો નહીં.
બપોરનું થઈ ગયું શાકને બનાવી નાખ્યું તો ખાલી હે ને હસીક મજાક કર્યા કિશનારી.
આપણે ગાડી છે ને આમ નદી ઓલે કાંઠે રાખી, બ્રેકમાં છે ને
એ તો ઠીક, પણ આજે જોવે કે આ બે કાં જાય આટો દેવા.
ખાવું નથી ભાવતું એને,
આપણે વયા જાય એટલે
જો ખાતી જ નથી.
બંધ થઈ ગઈ. આપણે આમ ઠેલી લઈને
રોવાની તૈયારી છે, બાકીને રોવા મળી જાય, જવાની જ.
ઠેલી લઈને નીકળ્યા ને આને જે ઓહાણને તો અમારે હે ને માનેતી છે. અટાણે હે ને આ પેટ્રોલ પુરાવે ને તો હું જ્યાં ઊભી અને ટ્રાફિક બહુ છે અટાણે, તો વાર બહુ લાગી. જો અટાણે હેવ સેટ આવે.
ઓકે ગામ દિશા પણ દિશા વાટ જો ને બીજી કામ દિશા
હા,
ક્યાં ગયા બધો દાયરો
બધે દાયરો નિહારી
કે મને દેખીને ઘર કરીને ભાગી ગયા.
બોલતી ને જો ને કેવી માર મૂકી ફોન તો તું કેટલા દી તો કઈ ફોન કરો તેડે જાવ.
હા, મેં ક્યાં કર્યો?
તો બસ આપણે હે ને દિશાબેન પાસે પૂગે ગા નટાણા આવ્યા અમે બેનને ઘેર ને હજે મોહીને ઘેર ને મારા માને ઘેર ને બધે બાકી છે જવાનું, પણ ઘેર કોઈ દાયરો છે નહીં. દિશા એક છે તો અમારી ને જા હે મારી માનું ઘર, જા બારી ખુલી છે ને આમ આમાં ડેલા છે ને દિશાબેન જટા ને પોતા કરે. દિશા કંઈક બોલતા ખરી તો હમણાં દિશા બધા પૂછે કાં ગઈ કાં ગઈ.
પોતાને જ કરતી અહીંયા હતી. રામ રામ સીતારામ, બધાને કેમ છો? બધા મજામાં? ફરી એક નવા વ્લોગની અંદર બધાને હાર્દિક સ્વાગત છે.
આખું ઘર ખાલી પડ્યું, કોઈ દાયરો ને જો. ને આ હે દુકાન મારી બેનની, હાડીઓ ને પૈણા ને એવું બધું રબારી દાયરાનો લગભગ વધારે હોય.
છે ને મહેમાન બે ત્રણ વર્ષ છે ને એક ફેરી આટો મારવા આવાય, થોડા થોડા દી ઊભી રહે ને તો કોઈ ભાવ ન પૂછે,
કઈ ને બધા ભાવ પૂછે. એના જ મીટિંગ છે નિહારી તી વહી ગઈ ને મારી માં આજ કટાણે હે ને જુનાગઢ દવા લેવા ગઈ.
કોઈ ભાવ નથી પૂછતું. હા,
એવું કઈ નથી કે ભાવ નથી પૂછતા હો બધા.
કઈ ભાવ પૂછતું નથી.
હાલો તો જોયું બધું હાલે ને બસ એ વાકડી છે ને ઘણીક પાણી બાણી પીએ લઈએ ને પછી મારી મોહી રહીને આ કોરા મારી હગી મોહી થાય ને આની ફૂઈ થાય ને આ અમારે જવાનું છે.
તારા કેવી ફરકા ખાવ છે ને દીકરો
અરે મજામાં હો, ઠીક ઠીક મજામાં,
હું કે ગાજો મારી મોહીને ઘેર
કાં દાયરો કરતો બાપુ
દાયર મજામાં.
મને સીતારામ કરવા.
તમારે. એ લે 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 લે, હા લે.
મસ્ત હાલો ફૂગે ગા ને જો એ ને રોટલા ઘડતા હતા તે કે મને હાથ તો ધોવા દ્યો, પછી એ કે સીતારામ કરીએ એ કે.
હું વાત થઈ દિશા પાસે ગઈ તો તમે આવી જાઓ હસીન બે.
હા હા બસ ચાલો. આની તો આજ બધી કોઈ છે નહીં, એક એક જણું છે ઘેર.
અમે હું અહીંયા મારી એન્ટ્રી થઈ એટલે બધા છે ને હરી હરી ભાગી ગયા, કોઈ નથી રહ્યું,
લે
એ વાત સાચી છે.
એકેય ઘેર કોઈ નથી. અહીંયા એક મારા મામો તો એ વી ગયા, માંથી બધા વી ગયા બાપુને ઘેરથી.
ના ના હતી હે ને મીટિંગ છે ને આજ નિહારમાં.
કે નહીં મારી ફૂઈ ક્યાં ગઈ?
હા ફૂઈતા છે એવડી મોટી.
મારી ફૂઈ છે હો, ઈ નો જાય,
હા હા જો ઓહી કોણ બધું આપે ઝાંઝી મોહી તો ઝાંઝીમાં એટલો ઓહી તો જમાઈ થાય કે ને.
હું તો કરું, મારો દીકરો થાય,
હા ભત્રીજો થાય જમાઈ થાય કે હું તમારી દીકરીને મારી હગી મોહી.
મારી દીકરી છે. પેલા જમાય જમાય પેલા પછી દીકરો હે.
હા જો મારી હગી મોહી છે અને હગી છે ને કાકી થાય ને.
સાચી વાત ને? હમ
હાલો એ તો હે ને સા પાણી પીએ લઈએ, કારણ કે અમે એમાં ઘણી કસ ખોટી થયા. ઝાડવાને જરૂર પારા બહુ મસ્ત ઝાડવા હો. મને તો આ ન હોય ગયું ઝાંઝીમાં, આ આવું નહોતી લે ગઈ.
કેવું લાગે? ડાળ લાગી જાય, રાજી ફૂલ લાગે કે
હે મારે નથી લાગી, પાછી લે જ આવી છે.
આ પાસે લઈ જાય.
ઝાડ ઉપારા હે ને ફૂલ છે આ કલાસનું, મને બહુ ઝાડવું ગમતું હતું પણ ઉગ્યું ન.
કઈ તો બાપુ મજામાં.
તો હાલો એ હે ને સા પાણી પીએ લઈએ. મારા કાકુ હે ને લગભગ દુકાને ગયા તા, આકડી આવી છે. જમાઈ હારું કંઈક બંધાણી હે તો કંઈક લેવા બેવા ગા હોય ને.
કઈ બંધન નથી, વ્યસનથી શેટા હારા.
હા વેવા કાકા કારવીન કહે કે કોઈ ઘેર નથી કે જો કે હું આવતો હતો ને તે બધાય વયા ગા.
આ વાય કોઈ નથી, ને બધા ભાગી ગયા ઓલે ઘેરથી.
કઈ ના હક એમ કે કોઈ નથી.
કોણ જાણી
એ કે મને એ કે મને દેખે ને ભાગેગા.
વિદ્યા ભારી તમારા આવે, હું તો વિદ્યા જોઉં છું.
તો આ હે ને મારો હગો કાકો છે ભરત. તો તાર મામો કામ કહેતા હતા ખબર? એ કે બધાય વયાંગા કોઈ ને તા હાટુ ભાઈ તો આવ્યા.
હાટુભાઈ તો આવી જાય ગમે તે કરતા કરતા.
બધાય ભૂગે ગયા, એવું કઈ દગ ધોખા કરતા નો.
આમ આમ આમ.
આ જોજી, આ આ એટલા બધા તો આવ્યા.
નિહારના સાહેબ આવ્યા. નિહારમાં સભ્ય રહેવા, નિહાર જવું પડે. સભ્ય અહીં ઘરનું પેલા કરે ને પછી સભ્ય રહી જાય.
લે, એટલા બધા તો આવ્યા. હે બેન, કામ હાલે? શાંતિ?
શાંતિ હો, અમારે શાંતિ જોઈ.
જો હોહરો જમાય છે ને કાંક જવાનો પ્લાન કરે.
સાવ આમ દુકાને ફાકી ભાઈ ખાઈ આવી, પાન મસાલા ખાઈ આવી.
મૂકે મૂકે દીધી હતી.
મામાને કેરાન
એ તો માન રાખવું પડે ને હવે.
કામ કે
કે ન ખાય તો દખ થાય ફેર.
હા.
ભરત, હું દિશાને તેડવા આવ્યો. મોકલી દેવી કે રોકવી? ઈ તો તને દિશા શીખવાડે. દિશાને જે છે ને રોકાવાની ઈચ્છા છે એટલે.
હાલો તો તણે હે ને આમ ઝાંઝિયાને ઘેર છે ને મોહી દીકરી બે અંદર હે ને ભજીયા બનાવે. તો કે ભજીયા તો હું ખાતી ને પાછ ન છૂટકે ખાવા જાવ. તો ઝાંઝિયા મારા હારું છે ને સ્પેશિયલ રોટલા ને શેકેય બનાવ્યા અને ભજીયા ને ચટણી બનાવ્યા. તો આપણે તો રોટલા શેક ખાવાના છે.
અને આજ દિશાબેન કે મમ્મી મને બહુ દુઃખ થયું, મારે રોકાવું હતું. હું તો વહેલી કીધું હતું.
મેં તો કીધું જ તું હાંજી.
ઘણી કે આવતું રહેવું ને ઘણી કે રોકાવું. રોકાય તો હું વયા જાવ, તું તારે રોકાઈ જાય.
આવતું રહેવું.
આવતું રહેવું. તો ઠાકો આપણી આમ જો મોહિમ પડે જાય હમણાં બે ચાર દી માંડવી કાઢવી જાય.
હા, ઘેર કામ હોય. એટલી જ આવતું રહેવું ને.
હા, કામ હોય ને બેન. તો હાલો એમ ભજીયા બનાવી નાખીએ.
કે મારા મામા છે ને ભૂખ બહુ લાગી કા?
એટલે ફોટા તો મારા તો પાડી છે એમાં.
જોરદાર ભૂખ લાગી ગઈ.
એ પાછા અમે મીડિયામાં ઉતરે આવ્યો.
અને હું એને ભજીયા કરવા તો બેહે ગઈ. વાર મોહિન કે તમારે નથી કરવા, મને કરવા દો, મને મજા આવે ભજીયા કરવાની.
હે.
મામો ભૂખો નથી થયો.
ભૂખ મામાને લાગી, મને નથી લાગી જરાય.
મામો ભૂખો નથી થયો, એ વાત ખોટી છે. ભૂખ આપણી લાગે. કેમ જાની મોહી?
અમારા મીડિયા મૂકી વળે. ખાવા ગાતા ના આટો મારવા ગાતા વળે અમે ખાધા ને બધાય.
હા, વિડીયો મેલવાનો જ હોય ને.
તો એ તો કાંઈક અમે પા મીડિયામાં આવી ગયું કે
એ આ કોણ આવ્યું?
ફૂલ આવે.
ધારા, ધારા કોણ આવ્યું? ધારા ખાઈ લીધું?
ખાઈ લીધું હો.
કઈ પ્રકાર નો ખાધું તે બહુ.
કોણ આવ્યું? બીના? એ બીના કોણ છે? ધારા. હા, એક બકી પર મારી વાટ જોતી હતી? હે, રોતી હતી તું?
હબા કર દે, હબા કર દે.
હબા કર દે.
પણ હતી પાસે જાવ હાલ.
હબા કર દે. અમારું નામ લઈ કોઈ અમને હે ને આ ફૂઈને જ કહેતી હજે. બે બીનું નામને નામ લઈને બોલાવે. આવી હે વાળી અમારી ધારા. હશે મારી જેઠાભાઈની દીકરી, ભત્રીજી મારી થાય. જો ઢીંગલી તો બોલતા ખરી કે કોણ છે? સીતારામ તો કઈ.
મામા સીતારામ કરીએ જા.
મામા છે, સીતારામ કઈ. હાલો હે ને મારા માના ઘેર બેહવા જાય. હા.
હા
ઘરે
આઈ જો આકડી કણિક રે નો બેહવા જાય અમાર હતીન ઘેર માર માને ઘેર ને.
આગળ આવો. બધાયની ઉતારે, કોઈની મુક્તિ જ નહીં.
હા, જો એવું ઘર ફેર્યું ફેર્યું લાગે. ઓલા આવ્યા ને તાર કોઈ નહોતું.
કાગી બાટકા દેખી દેખી ઊભા રહી.
ઉષા ગોતાય ને તો
બાટકા બાટકા છે ને, મને દેખી જાય ને તો બાટકા બાટકા છે ને.
એ તો હું એવડી છે, હું મારે કઈ ઉસી ને જો જો આપણે ત્રણેય હરખા છે.
રફુ સકર થઈ જાય.
ના ના, આપણી બે ઈ તો
હું તમારે બે કરતા હું લાંબી છે. જો જો
ભાઈ, જે જેવા સેવા છે ને કાં ઘર છે રોકાઈ જાય હો.
મારા હાડુભાઈ શું કે બોડી કભી હું બોડી બોડી કેબિન બનાવી દીધી.
હવ હવ નું બેહણું છે ને, હવ હવ ને ગોતી લેવાનું. જેને ખુરશી માથે બેહવું હોય ખુરશી માથે, જેને શેટી માથે બેહવું હોય ને શેટી માથે.
મીરા ખિસકાઈ ગઈ દિશાનું તેડવા આવીને તે. જો જો ભાગી. બરે મીરા તો રિહાઈ ગઈ દિશાનું તેડવા આવે એટલે મારાથી. હાલો ભાઈ, આઈજો આઈજો, કીધું આવો માર ઘેર. અટાણા મોબાઈલ વાહ ગાંડા છે છોકરા. જો મારા બાપાનો ફોટો છે. જાંજી મને હક નથી થતું, મારે વાહે આવ્યા અટાણે. દીકરી છે ને કે ને. હાલો જો મારી માય આવે બેહવા. આ તો સાપ એ પેન ધરાઈ ગયા બધે હો. આ હે ને બે બીનું છે, ફગ્યું બીનું, દેરાણી જેઠાણી.
આ ઓલી કીધે મારા
ઈ રહ્યો દુકાનમાં.
હકીકત હતું કોઈ ન
પાછું તો આમ જો પપ્પા દોરો કરાવ્યો.
નહીં છે આ હોમાં કઈ છે
ભાગવાની તૈયારી છે ને, હવે ચા પાણી મેલાય છેલ્લા.
દવાનું ગમે રિએક્શન આવે, ગમે એને દવાનું રિએક્શન આવે છે.
હાલો ફાઇનલી મિત્રો હવે નીકળી જઈ. જાણે કિસ્સો બહુ કરે પણ હવે રોકાવું નથી.
આઈ જા આઈ જા.
કીધું હમણાં ઉતાર બતાવ્યું કે
હા પડે ને.
ભેગું લેવા કામ ઓલું ને એવું લાગે.
ના
ઈ કે કે અટાણે કોઈને ભાગવા ટાણે જો આખો દાયરો છે.
હાથમાં હાથમાં લઈ
ભાગવામાં તો બધાય હોય.
હા, રે રે તો રાઈ નો હાથમાં રે તો ભલે કોઈ કે મળ્યા હતા પટેલની પડી ફઈ.
હા.
દિશાની કે દે ટાટા.
હા, ટાટા.
ટાટા.
હું જાઉં હો ટાટા, હું જાઉં.
ના ના કે
મારે જાવું.
ભરત ટાટા, ભરત દુઃખ લાગે છે. ટાટા હો. હાલો હાલો વારો. જટાણ હે ને માર મોહી રહી ને આ તેને ઘેર બેહવા આવ્યા. રસ્તામાં જ ઘર આવે. ત્રીજી ફૂઈ ના કે ને. સીતારામ. માર મોહી છે નાની ફૂઈ ત્રીજે ઠેકાણે આવ્યા બધે બે બેન.
તો એ તું જોતો હોય ઉતાર મારો ને તારા બાપાનો આમ આમ
આ હે ને હાવજ છે, હાવજ અમારે હે ને.
ઓલી એક યાદી મેં રાખી હતી.
આખા ખાનદાનમાં એક જ હાવજ છે આ.
આમ જો, આમ જો, ઓલી એક યાદી રાખી હતી વીડિયો તારો, મારો ને લાખલાનો.
તમે ખાવ ને નરવા કેમ દિશા?
હા, એ ખ્યાલ નો છે.
આ છે ને મારી માથી મોટા છે.
હા,
હા.
હા, આની ફૂઈ થાય ને મારી હગી મોહી.
હું પાણી ભરતો
હવે આખે ને નિરાંતે બેહું, ભલે પાંચ વાગે ગઈ, છેલ્લે હે ને ઘર રાખ્યું હતું.
આ છે ને, આ તો છે ને ખાધા વગર.
આ રસ્તામાં જ આવે. અમે તો કેહોદ પૂગે ગયો ને આ હે ને દુકાન ન આવી એવું કોઈ બને નો મારે દિશા લેવો નાસ્તો, નાસ્તા વગર ન રહે વગર તો ઓર્ડર આપી દીધો દાબેલીનો. તો હાલો એવું બધું હાલે ને અટાણે તો મોડું થઈ ગયું.
ફાઇનલી જો માણાવદર પૂગી ગયા અને અમારે દિશાબેન તેડી આવ્યા. દિશાબેન વગર છે ને હમણાં જરાય ખોર હતું નહોતું. એના વગર છે ને રોટલા ને શાકમાં મને બહુ મજા આવી કરે ને.
મારા હાથમાં નથી ભાવતા.
હા, પણ મારી દીકરી એકલા જ રાતે તો કેદી ને હમણાં છે ને બાર ગામ ગઈ હતી, રાજકોટ રોકાણે, પણ ધંધો આમ
હા, બહુ મોડું થઈ ગયું. માણાવદર.
માણાવદર.
હા ધંધો તો તારો વારો હતો એ બાકી છે, બધું બધું કામકાજ હાલે.
હાલો ઘેર આવતા રે ને હવે હે ને ખાવાનું ને પીવાનું કરી થોડુંક તો લીધું, પણ થોડુંક ઘણું કરવું તો હે.
આપણા વિડીયા છે ને ફાઇનલી ફેસબુકમાં આવે, પ્રકાશ પૂજા નામની ફેસબુક છે ને પ્રકાશ વાળા નામનું પણ આઈડી છે, એમાં આપણા વિડીયા આવે ફેસબુકમાં. તો બધા મિત્રો લાઈક શેર ફોલો કરતા રહેજો.
તો બેન રોટલા શાક બનાવી નાખો તમારા હાથના.
હા તે બનાવી નાખી.
કિશનભાઈ વાટ જોતો તો કાર વિની આપણી કે કાર આવે કાર આવે, જો જઈએ એક જણો ઘેરનો એટલે ગમે નો કે નહીં. અને નાથે છે ને ખુરશી આપી મારા ભાઈને દીકરે કે મારા પ્રકાશ મામા પાણી વારે નહીં, તો એ કે ખેતરમાં બેહવા થાય ખુરશી માંડ પુગાડી મેં.
ખુરશી આ ફોલ્ડિંગ છે હો ભાઈ, એકદમ મસ્ત.
હા.
તમારો વિડીયો પૂરો કરીએ. ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એક નવા વ્લોગની અંદર મળશે, ત્યાં સુધી બધાના હર હર મહાદેવ મહાદેવ.